નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરમસદ આણંદ મહાનગરપાલિકા પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આગામી શૈક્ષણિક વર્ષથી અંગ્રેજી મીડિયમ સ્કૂલનો પ્રારંભ. જુનિયર કેજીથી પાંચ ધોરણ સુધી તમામ સમાજના વિદ્યાર્થીઓને પ્રવેશ મળશે. કરમસદ આણંદ મહાનગરપાલિકા બન્યા બાદ સમાવેશ થયેલ વિસ્તારની જિલ્લા પંચાયત સંચાલિત શાળાના મનપા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં સમાવેશ થતા કુલ બત્રીસ શાળા સંચાલિત બાદ હવે ધારાસભ્ય યોગેશ પટેલની રજૂઆતને પગલે રાજ્ય મુખ્યમંત્રી દ્વારા મનપા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત સંસ્થામાં મોરપીંછ ઉમેરી બે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની પરવાનગી આપવામાં આવી, જે પૈકી એક ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ નવા શૈક્ષણિક સત્રથી પ્રારંભ કરવા માટે આજે મહાનગરપાલિકા હસ્તકની જૂની કુમાર શાળા સ્થળે નવું શિક્ષણ સંકુલ ઊભું કરવા ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. આ પ્રસંગે યોગેશ પટેલે જણાવ્યું કે સરકાર માન્ય પ્રથમ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનો પ્રારંભ થતો હોય તમામ સમાજને સાંકળી વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવશે.
ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણા અને સંકલ્પ, આ દેશનો કોઈ વિદ્યાર્થી ભણતરથી દૂર ન રહે અને એ હેતુસર આજે કરમસદ આણંદ મહાનગરપાલિકામાં Gujarat ના મૃદુને મુખ્યમંત્રી મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે બે અંગ્રેજી માધ્યમ શાળાની મંજૂરી આપી છે. તેના અનુસંધાને આજે આ પહેલી શાળા અહીંયા મુખ્ય કુમાર શાળાના ગ્રાઉન્ડ ઉપર અમે નવી ઇમારત છ ઓરડા નીચે અને છ ઓરડા ઉપર એમ બાર વિદ્યાર્થીઓ માટે એક ઓફિસ કાર્યાલય અને એક સ્ટાફ રૂમ એમ કરીને આ ટોટલ ચૌદ રૂમનું આ નવું બિલ્ડિંગ બનવા જઈ રહ્યું છે. એમાં દરેક છોકરાઓને કેજી જુનિયર, કેજી સિનિયર અને એકથી પાંચ ધોરણનો અભ્યાસક્રમ અહીંયા ભણાવવામાં આવશે. આ કરમસદ આણંદ મહાનગરપાલિકામાં રહેતા જે જે દીકરા દીકરીઓને ભણવાનો અંગ્રેજી માધ્યમમાં નેમ છે એના માટેની અમે પાયાની સુવિધા ઊભી કરવા જઈ રહ્યા છે. ત્યારે સમગ્ર કરમસદ પ્રજાજનોને હું અભિનંદન પાઠવું છું. આ સંસ્થાના શિક્ષણ સમિતિના ચેરમેન આદરણીય ઇન્દ્રજીતભાઈ પટેલ કરમસદ આણંદ મહાનગરપાલિકામાં મહાનગરપાલિકા સંચાલિત ટોટલ બત્રીસ સ્કૂલોનો જ્યારે સુમેળે વહીવટ કરી રહ્યા છે, અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં વિદ્યા વિદ્યાર્થીઓ જ્યારે ભણી રહ્યા છે, તેઓને પણ શુભકામના પાઠવું છું. અમારા માનનીય કમિશનર શ્રી મિલિંદ બાપનાજીએ આ બત્રીસ સ્કૂલો જે કરમસદ આણંદ મહાનગરપાલિકાને ચાલી રહી છે, એમાં પાયાની સુવિધાઓ ઉમેરતા ઉમેરતા આ બધી જ સ્કૂલોને મહાનુભાવોના નામથી નામાકરણ કરવાનો પણ એક સંકલ્પ લીધો છે, ત્યારે તેઓને પણ હું અભિનંદન આપું છું, સર્વ ટીમને અભિનંદન આપું છું. અને જે દીકરા દીકરીઓને ઇંગ્લિશ માધ્યમમાં ભણવાની નેમ છે, અમે આ જ વર્ષથી આ સ્કૂલ શરૂ કરવા જઈ રહ્યા છે, ત્યારે વિદ્યાર્થીઓને હું આ સ્કૂલના જે વહીવટીતંત્ર છે તેઓને પ્રવેશ માટે પોતાનો સંપર્ક કરવા પણ આજે વિનંતી કરું છું, આહવાન આપું છું અને આમંત્રણ પણ આપું છું.